જય શ્રી કૃષ્ણ. કચ્છી ગીતા ચેનલ में આંજો સ્વાગત આય. અધ્યાય ૨ શ્લોક ૭. કાર્પણ્ય દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વાં ધર્મ સંમૂઢચેતાઃ યત્ શ્રેયઃ સ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વાં પ્રપન્નમ. ભલો મુજો ભાંખે કરે પ્રશ્ન પુછાં તો કાન, કી મોહ આયો મન में ભલા જ ધર્યો ધર્મ જો ધ્યાન. આઉં સેવક આંજે શરણ में સ્વામી અહીં મહાન, કાયરતા મુજી કઢી ॾिયો સદ્બુદ્ધિ ને શાન. હાણે આઉં સંકુચિત દુર્બળતા જે લીધે મુંહિંજો કર્તવ્ય ભૂલી વિયો આહિયાં અને મન जी મड़े અવસ્થા વઞાઈ વેઠો આહિયાં. અहिड़ी પરિસ્થિતિ में આઉં આંકે પુછાં તો કે મૂં લાइ જે કલ્યાણકારી વે ई ચઓ. હાણે આઉં આંજો શિષ્ય આહિયાં અને આંજે શરણે આહિયાં, કૃપા કરી મૂંખે ઉપદેશ ॾिયો. મનુષ્ય કે ગુરુ જો આશ્રય ઘિનણો જ પए તો કે જે એનકે ઉચિત જીવન જો ઉદ્દેશ સમજાય. જીવન जी અમુક મૂંઝવણ આપોઆપ ઉત્પન્ન થઈ વઞે તી. કોઈ ન ઈચ્છંદો વે કે આગ લગે, છતાં લગી વઞે તી. તॾહિં ई ગૂંચવણ ઉકેલ લાइ ગુરુ ખપે. અર્જુન બુદ્ધિમાન વો એટલે સમજંદો વો કે પરિવાર जा સભ્ય પ્રત્યે જો સ્નેહ અને મૃત્યુ में जा રક્ષણ કરે जी એનજી ઈચ્છા જ એનજો મુખ્ય કારણ હોય. પણ સાથે એનકે ઈ પણ ખ્યાલ વો કે पंहिंजो કર્તવ્ય યુદ્ધ કરે જો આય. ई કર્તવ્ય એનજી વાટ નેરે તો, છતાં સંકુચિત દુર્બળતા જે લીધે કર્તવ્ય જો પાલન કરી સઘંદો ન વો. એટલે ઈ પરમ સદગુરુ શ્રી કૃષ્ણ કે ચએ તો કે ઉકેલ ॾિયો. ઈ पंहिंजी જાત કે કૃષ્ણ પ્રત્યે સમર્પિત કરે તો. મિત્રતા વાળી ચર્ચા કે છॾી ગુરુ શિષ્ય વારી ચર્ચા કરેલા ઈચ્છે તો. એટલે જ કૃષ્ણ ભગવદ્ ગીતા जा વિજ્ઞાન जा આદિ ગુરુ અઈં અને અર્જુન ગીતા કે સમજનાર પહેલો શિષ્ય આય. અર્જુન કहिड़ी રીતે ભગવદ્ ગીતા સમજે તો ई ગીતા में વર્ણન આય. એટલે જ અંતે શ્રી કૃષ્ણ જો શરણું જ શ્રેષ્ઠ આય. જॾહિં कीअं ख़बर ન પए તॾહિં पंहिंजी જાત કે ભગવાન કે સોંપી ॾिયण में જ શાણપણ આય.